આ આ રતનમાળમાં અમારી સાતમી, મારે સાતમી અહીંયા સાતમી પેઢી થાય.
આ બાબાનો બા પૂજારો હતો. હાથ હાથ પીડી
તેરના હાથ પેઢીથી અમારા ગયડા બાપા, મારા ડોકરા બધા ગયા એ કરતા સેવા પૂજા કરતા આવ્યા. અને અહીંથી અમારા રતનમાળમાંથી બે અમારા બે કિલોમીટર મારું ઘર છે. તમને હું એ પછી વર્ષથી આની સેવા પૂજા કરતા હોઉં.
ચંદુભાઈ
આ રતનમાળ રત્નેશ્વર મહાદેવ, અને મહાદેવ રહી ગયા પછી આ બાબા દેવ આવ્યા, બાપુ સિદ્ધની DAMOR, એને ધારમાંથી બોલાવીને અને મહાદેવે રાખી મેલ્યા કે બાબા દેવને અહીંયા એની મહાદેવની સેવા પૂજા કરે, પાર્વતીને અહીં ભેગા એને સેવા પૂજા કરે.
ચાલુ કરવાના હતા પણ
પછી બાબો દેવ છે એ DAMOR, અને હું બી DAMOR જ છે. હવે ગામનો વતની હવે DAMOR છે, હું સેવા એના પૂજા કરતો આવું. અને આ વર્ષોથી કોઈ માણસે બીજા કોઈ નહીં આવતા, બહારના બધા આવતા જતા હોય. પછી આ મારે આટલી પેઢી થઈ તેનો હોવાની સેવા પૂજા કરતો આવું. અને આ દેવની સત્ય બધી ભૂમિ હેડંબા વન વખતના છે અને તો પહેલેથી કરતા આવીએ ને કરીએ બી છે. હવે આ લોકો જરાક છે ને તોડવા તોડવા દોડે છે, અમન કરવા નહીં દેતા અને કોઈને રહેવા નહીં દેતા એવું છે. પણ સત્ય ભૂમિ હેડંબા વન કહેવાય એટલે સત્ય તપસ્યા ભૂમિ કહેવાય આ રતનમાળની. હવે આની ભૂમિ અંદર આ લોકો બગાડ કરી જાય, અમને રહેવા નહીં દેવાય, એટલે પછી કેવી રીતે અમે અહીંયા કરી શકીએ? બહારના માણસો બધા બહુ આવે આનો વિકાસ કરવા માટે.
બધા ટાણો મારે,
હવે એનો વિકાસ મોટો બાબા દેવનો હોય તો જ આવે કે એમથી કોઈ આવી શકે ખરા એમ?
શ્રદ્ધાનો વિશ્વાસ હોય ત્યારે આવે.
અને જે મારે લીધેથી આ લોકો બધા આવ્યા કરે. હા, હું સવાર સાંજ બધો આવું સેવા પૂજા કરું, પણ રહેવાની સગવડતા થોડી ઘણી અહીંયા હોવી જોવે. નાનું મોટું ઝૂંપડું હોય, કોઈ ભાઈઓ આવે પ્રવાસ, એ લોકો અહીંયા ખોલી મેલ્યો પ્રવાસની અંદરમાં. આ લોકો પેલી ભાઈઓ એમ કે ભાઈ અહીંયા પૂજારી તમે રહો ત્યારે ક્યાંય બાથરૂમ તો કરતા હોય કે નહીં? બાથરૂમ તો કોણ કરવા દે? કે અમે કંઈ કરવા દેતા નથી, એટલા બધા હેરાન થતા હોય. વરસાદના ચોમાસામાં શ્રાવણ મહિનામાં બહુ માણસો આવે એ હેરાન થાય. પછી શિવરાત્રિએ માણસો આવે એ હેરાન થતા હોય તડકાના. હવે ઝાડ છે એટલે સાયો હોય તો માણસો કંઈ રહી શકે, નહીં તો ઝાડ વગર કંઈ રહી શકે. એટલે જરાક થોડું ઘણું વ્યવસ્થા કરવી જોઈએ અને આ કરતા નથી. એટલે થોડાકમાં બધો સાધુ સંતને ભક્તોને બધાને બોલાવીને મારે આને વિકાસ કરાવવાનો છે, બીજો શું કરો? જય સીતારામ.
જય સિદ્ધમી બાબો DAMOR છે અને આ બધા દેવ DAMOR તે યા બી ડામરા પેઢીની પેઢી યુક્તિ ચાલતી આવી છે સેવા સાહેબ. અને અહીં આ જગ્યા ઉપર કેવું કે શ્રાવણ માતા કોકોન કસુમોર શીખવા આવેલા હુની ગુરુ ગાદી આ ત્રેતા યુગની અંદર કસુમોર ને શ્રાવણ માતા અહીંયા બધા અહીં શીખવા આવેલા. અને એહોની આ પેલી આપણે ના વિધિ દીન અહીં આવેલી રત્ના કળમેણ બાબી. કોણ? બાબી રત્ના. એ એમના ગુરુ હતા. ત્યાં આવીને આ બાબા દેવે આપણ બધાને દેવ લોકોએ એમની શક્તિ, આ અસુરી શક્તિની કોતલી કાંટુમ લીધે તોડી અને ફેર પાંડવાયા તેમાં હેડંબા રાણી તાણ હિસકામાં ભેમડે જોધે અર્ઘપોહરુમ ચડાવીને ઉતારી અને પછી ધર્મનો વિજય થયો. અને આ દેવ દેવતા દ્વાપરમાં પણ છે, કળયુગમાં પણ આ છે મજબૂત. હિન્દુ ધર્મનું ધાર્મિક સ્થાન રત્નેશ્વર કહેવાય સાહેબ. પહેલા યુગમાં મહામંથન કર્યું, તેમાં દેવોન થયા, દાનવો દેવદાનવોનું યુદ્ધ થયું. સતયુગ ત્રેતા યુગની અંદર રામ રાવણનું યુદ્ધ થયું. દ્વાપર યુગની અંદર હેડંબા હતી, પાંચ પાંડવા આવ્યા અને તેમાં પણ સત્યનો વિજય થયો. અને આ કળયુગની અંદર સાહેબ હમણે હાલ આ રત્નેશ્વર ધાર્મિક અને હિન્દુ ધર્મનું આસ્થાનું અને મૂળ ધર્મનું કેન્દ્ર છે. અને આ પાંચ વાર આ બાંધેલા સાપરા તોડ નાખ્યા. અહીંયા શેડ નથી બનાવતા, અહીંયા રોડ નથી કરતા, કરવા દેતા નથી. મૂળ ભૂમિકા દેવની મહાદેવની છે હિન્દુ ધર્મની, અને હિન્દુ ધર્મને માને તો આ કરવા દે ને સાહેબ.
તમારે DAMORનો લેખ કહેજો ને જરાક.
જાણતા વધારે તું હું શું જાણું એમ.
એહોનો એહોનો થોડુંક પુરાણ હમું કહીએ. ધાર્મ ધોળકામાં તેમાં સોળ સત્રી રાજ હતું ને સાહેબ. સોળ સત્રી રાજની અંદર રાજા હતા એ બધા DAMOR. તો સિદ્ધમી DAMOR રાજા હતો ધાર્મ, એને ધોળકામાં આ બધા આપણું રાજ હતું આદિવાસીઓનું, અને દેવથી દેવ બની જાય આજ એની પૂજા કરી રહ્યા. તે એ ધાર્મ ધોળકામાં બધે ત્યાં રજવાડા તોડ નાખ્યા, ત્યાં હાથે રજવાડાને છોડ્યા નથી. અને તે પાડો લીધો ને હમું હજુ ખીર ને દૂધ ચડાવી રાખની બાબા આપું ખીર ને દૂધની નેવસ કરી રહ્યા, જાતર કરી રહ્યા.
હમ ખીર દૂધ
રાજા કંતી હતી પાડો લીધો. એ આજ બાબા સિદ્ધમી, બાબો હાદરજો, બાબા બાબો હાદરજો વગાજો ને કોહાજો બાબો સિદ્ધમી ભૂ રાજાના સોરા રામચંદ્ર ભગવાન કી.
જય.